ગાઈસ, આજ આપણે જવાનું છે, કુટી લેવાની છે અનિતા હાટું. આપણે આ કુટી છે, સર્વિસ બર્વિસ કરાવી લઈએ. હવે નીકળી જાય, સર્વિસ થઈ ગઈ. હું ને આપણે કિશોરભાઈ છે આપણે ભેગો. કિશોરભાઈ મારી આપણે કુટી જે લીધી ને એ હાકીને જાય, મારા વાળી આપણી ગાડી લાલ. હા, જો ધીરાતી નિરાતે આ કિશોરભાઈ છે આપણે. ઉફ કાદુ. આપણી ગાડી લાલ ચીલી આર વન ભાઈઓ. ધીરે ધીરે જાય હવે હિલ તરફ. આ વિડીયોને લાઈક અને શેર કરજો. આપણે ઉતારતા જઈએ વિડીયો ધીરે ધીરે, જાય ધીરે ધીરે હિલ તરફ. આપણે કિશોરભાઈ કુટી લઈને આવે ને આપણે ગાડી લઈને જાય. ચા પાણી પી લીધા આરાણા, હવે જઈએ. હવે આપણે પહોંચી ગયા મંગરોળ મામાદેવના મંદિરે. પિસ્તોલને અગરબત્તી કરી દઈએ. આપણે કુટી આપણે લીધી એટલે પિસ્તોલને અગરબત્તી કરી દઈએ. હવે આપણી ગાડી ભગાડી લઈએ છીએ, શૂટ કરીએ ધીરે ધીરે. કેટલીક ભાગે હવે ઓ કરીશું આપણે, વધારે નથી કરવી, વધારે ન આકાય ગાડીઓ ભાઈ. એક ફેરી વીતી ગયો આપણે. આપણે હિલ પહોંચી ગયા. અડધી કલાક જ થાય આપણે પોતા, વધારે થઈ નહીં.
હા, તો ઈ જ ને તમારા અવાજ.
અનિતાને ઘેરે પહોંચીએ આપણે. આપણે પહોંચી ગયા અનુને ઘેરે. હવે આ રખડા આટા મારે જો. હા, એ સાંદલા બાંદલા કરી લઈ કુટીમાં, બધી પૂજા બૂજા કરી લઈ, પછી જઈએ એને શીખવાડવા જઈએ અનિતાને. હા, રખતો જો કુટી લીધી નહીં, સાંદલા બાંદલા કરી લીધા. હા, હવે હાથીઓ કરી લઈએ.
મારશે કુડા.
આપણે હાથીઓ થઈ ગયો. હવે અનિતાને પછી શીખવાડવા જાય, કઈ નહીં શીખવી શીખવી કરે હતી, જાય શીખવાડવા. દરિયા બાજુ જાય શીખવાડવા, બીજે ક્યાં જાય? હા ભાઈ, ક્યાં આવડે થોડી થોડી તો. પેલા આપણે જો ધીરે ધીરે બી બહુ મને વાહે ફાટે, બી બહુ લાગે. ક્યાંક હાથો પગન સોલી નાખશે ને ક્યાંક. આવડી ગયો એકલે વાંકવા માંડી જો, ધીરે ધીરે આવડી ગઈ એવી હરખી. બી બહુ પડી જાય તો પડી જાય તો. હવે એક કલાક શીખવાડી લીધો. હવે આપણે ઘેરે ભાગીએ, પછી પાછા આપણે ભાગી જાઉં ઘરે. હવે આવડી ગયો, હવે એને થોડી થોડી આવડી ગઈ, એવી હરખી આવડી ગયો, એકલે હાકી શકે. આપણી ગાડીની એની કૂટી. હવે ભાગીએ ઘરે ધીરે ધીરે. હા, હક ના તો ઘડીક થાય તો લઈને ભાગે, પણ ઘૂરી પડી પાછી હાંકવાની જાક. હા ભાગી ગયો, આવડી તો ગઈ એકલી નહીં.
બસ રેડી.
હવે જો જાય, જો જાય, ક્યાંક પડી છે ને પગું નાથું નહીં.
ઉષા પગું જા દે, લીવર દે.
આવી તો ગઈ. આપણે અડધી કલાક પછી આવી, હાથું પગું સોલીને ન થઈ ને ક્યાંક. આપણે વિડીયો પૂરો કરી દે. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.